સુરત શહેરના કતારગામ વિસ્તારમાં એક અનોખી ઘટના સામે આવી છે. સ્વચ્છતાને લઈ વરઘોડામાં જાનૈયાઓએ સાફ સફાઈ કરીને શ્રેષ્ઠ ઉદાહરણ સ્થાપ્યું છે. જાનૈયાઓનો સફાઈ કરતો એક વીડિયો પણ વાયરલ થઈ રહ્યો છે. જાન્યુઆરી 2024માં સ્વચ્છતા સર્વેક્ષણ 2023ના પરિણામો જાહેર કરવામાં આવ્યા હતા, જેમાં નંબર 1 રેન્ક સુરત શહેરને આપવામાં આવ્યો છે. સુરત શહેરને ક્લીન સિટી નંબર 1 બનાવવાનો રેન્ક યથાવત રાખવા માટે જાહેર સ્થળો અને રસ્તાની રાઉન્ડ the clock સફાઈ પર ભાર મૂકવામાં આવે છે, જેના પગલે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વરઘોડામાં ફટાકડા ફોડીને કચરો ફેલાવવા સામે પણ દંડનીય કાર્યવાહી ચાલી જ રહી છે. જોકે બીજી તરફ જાનૈયાઓના એક ગ્રુપ દ્વારા ફટાકડા ફોડ્યા બાદ સફાઈ કરી અનોખી મિસાલ કાયમ કરવામાં આવી છે. સુરતના કતારગામ આંબા તલાવડી રોડ ઉપર એક વરઘોડો નીકળ્યો હતો, જે પછી જાનમાં આવેલા વડીલોએ સુરત શહેરને સ્વચ્છતામાં નંબર 1 રાખવા માટેની પોતાની પણ ફરજ હોવાનું માનીને જવાબદારી નિભાવી હતી. વડીલોએ જાનૈયાઓને આપણે જાતે જ આ કચરો સાફ કરવાનું જણાવ્યું હતું. લગ્નના વરઘોડામાં ફટાકડા ફોડીને જે કાગળોના ટુકડા ઉડાડીને રોડ ઉપર કચરો ફેલાવ્યો હતો, તે જાનૈયાઓએ જાતે જ સાવરણીથી સાફ કર્યો હતો, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં પણ વાયરલ થયો હતો. રિપોર્ટર સુનિલ ગાંજાવાલા, સુરત.